હું સાવરકુંડલા તાલુકાનું આ જીરા ગામ, હું જીરા ગામની સરપંચ છું. મારું નામ દક્ષાબેન ચોડવડિયા. ગામની વસ્તી તો 9000 જેટલી છે, પણ અમારા ગામમાં ખારોપાટ વિસ્તાર, એના હિસાબે અમારા ગામની વસ્તી અત્યારે હાલમાં તો 700 જેટલી જ છે. બાકી તો બહાર છે, 55 જેટલી સુરત અને અલગ અલગ જગ્યાએ વસે છે, વડોદરા, જેમ કે અમદાવાદ, મુંબઈ બધે. અને અત્યારે અમારે હાલ સિંચાઈના પાણીની ખૂબ જ જરૂર છે, તો અમે સરકારશ્રી પાસે એ જ માંગ છે અમારી કે અમને સિંચાઈનું પાણી મળે અને અમારે ખેતી લાયક જમીન છે, જેમાંથી અમારે કોઈ ખેતીની કોઈ એવી આવક જ નથી અને વરસાદના પાણીએ જે ખેતી છે તે જ અને કપાસ થાય, બીજું કાંઈ અમારે ખેતી લાયક છે નહીં. અને ધંધાની પણ કોઈ એવો સ્ત્રોત નથી કે જેના હિસાબે અમારે લોકો અહીંયા રહી શકે. એના હિસાબે અમારે બધા જ લોકો બહાર રહે છે. અમારે અહીંયા ખારોપાટ વિસ્તાર છે, એટલા માટે જો સિંચાઈનું પાણી અમને મળે તો અમારે જે સુરતમાં અત્યારે લોકો રહે છે, પણ એ પણ અમારે સુરતમાં જે રહે છે અને સારા ધંધા છે એ લોકો વ્યવસ્થિત રહી શકે છે. બાકી તો બધા એનું ગુજરાન પરાણે પૂરું કરતા હોય છે. જે અમારે અહીંયા જો મીઠું પાણી હોય તો ખેતી તો અમારે બધાને બહુ ઝાઝી છે. જો મીઠું પાણી મળે, સિંચાઈનું પાણી, તો અમારે લોકો અહીંયા રહે અને એમાંથી જે પોતાની જમીનમાંથી છે એ ખેતી લાયક જમીન છે, એમાંથી ખેતી ઉપજ કરે.
અમારે ખારો પાટ છે, ખારું પાણી છે અને અમે ઉપજ ખાલી 4 મહિના ચોમાસાની જ લઈ શકીએ છીએ. અને અમે અમારું પોતાનો દાર કરી અને જમીનમાં વાવી ખેતી કરીએ તો અમારી જમીન ખરાબ થઈ જાય છે. એના હિસાબે અમારે કાંઈ વધુ ઉપજ આવતો નથી અને અમે 4 મહિનાનો જ પાક લઈ શકીએ છીએ. અને જો અમને નહેર આપે, સરકારને અમે વાર વાર વિનંતી કરીએ છીએ, નહેર આપો, નહેર આપે તો અમે વધારે પડતો આનો પાક લઈ શકીએ. સરપંચને પણ ઘણીવાર અમે ફરિયાદ કરેલી છે. સરપંચે ઉપર સરકારમાં જાહેર કરેલું છે, પણ સરપંચનું કોઈ માનતું નથી. એટલે અમને આમાં થોડીક રહેવાની તકલીફ થાય છે. ખારો પાટ અમારે નથી છૂટકે, પણ ખાલી કરવાની મજબૂરીએથી ખાલી કરવો પડે છે. અમારું ગામ અટાણે હાવ ખાલી થઈ રહ્યું છે.
ગામનો સરપંચનો પ્રતિનિધિ છું. મારું નામ છે ધર્મેશભાઈ બાબુભાઈ ચૌધરીયા. અમારા ગામની 10,000ની વસ્તી છે, પણ અત્યારે હાલમાં સુરતમાં 5500 જેટલા માણસો સુરતમાં વસે છે. બાકીના અમદાવાદ, વડોદરા, રાજકોટ, મુંબઈમાં વસે શહેરમાં. અત્યારે અમારી હાલની વસ્તી જીરા ગામની 2000ની વસ્તી છે અત્યારે. અને અહીંયા કોઈ સિંચાઈનો એવો કોઈ સોર્સ નથી અને લોકો રોજગારી માટે સિટીમાં હિજરત થઈ રહ્યા છે. જો કોઈ અહીંયા સૌની યોજના આવે અને કોઈ નહેરના જો કોઈ એના સર્વે થાય અને સિંચાઈની યોજના મળે તો ગામડાનો વિકાસ થાય, પણ દાડેથી ગામડા ભાંગી રહ્યા છે. તો આનો એક અમારે એક સરકારશ્રીને એક કહેવાનો અમારે નમ્ર વિનંતી છે કે આની સિંચાઈની યોજના થાય તો લોકોને સુખાકારી માટે અહીંયા લોકો ગામડા ભાંગે નહીં અને વિકસિત થાય, એવો અમારા ગ્રામજનોનો યોગ્ય રજૂઆત છે.
વિસ્તાર છે, ખારોપાટ વિસ્તાર છે, એટલે લોકો ચોમાસા પૂરતી જ ઉપજ હોય. એ વરસ કેવું થાય કેવું ન થાય એના ઉપર તો અત્યારે 8-10 હજાર માણાની વસ્તી છે, ત્યાં નિર્ભર થોડી થઈ શકે. એને ફરજિયાત ગામ બહાર જવું પડે. અને જાજુ માણસો સુરત છે, થોડું જાજુ મુંબઈ છે, અમદાવાદ છે, આવું નોખું નોખું વેસાઈ ગયું છે. અને પછી અહીંયા લોકો ન હોય તો અહીં ભણતર ભણવાની કે આ બધી સુવિધા અટાણે બહારની થઈ ગઈ છે. પ્રાઇવેટ સ્કૂલોમાં વધારે લોકો માને છે, કારણ કે સરકારી શિક્ષણમાં તો કોણ ધ્યાન દઈ શકે? સરકારી શિક્ષણ અટાણે ખાડે ગયું છે. અત્યારે લગી સરકારી શિક્ષણ હતું, શિક્ષણ જ હતું, એની માં કોઈનું ધ્યાન ખરું? બે હે ઘરે વૃદ્ધો તો હું ખેતીનું કરે? આદિવાસી ભાગ્યા છે ને ભાગ્યું દઈને કામ કરે છે.